નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ગઈકાલે આપણે જે પ્રકારે ઘણી બધી ચર્ચા કરી હતી, હરેશભાઈએ ઘણી બધી ચર્ચા ગઈકાલે જણાવી હતી, જે પ્રકારે કઈ કઈ બાબતો ખાસ કે જે ગ્લોબલ લેવલ પર અને તેની અસર કેવી થઈ શકે છે તે તમામ બાબત પર જે પ્રકારે ગઈકાલે આપણે ગઈકાલના કાર્યક્રમમાં ચર્ચા કરી હતી. સાથે વાત કરીશું તો આજે કેવી સ્થિતિ રહી શકે છે, કઈ અન્ય બાબતો છે કે જે ખાસ તમામ રોકાણકારોએ, ખાસ દર્શક મિત્રોએ ખાસ ધ્યાન રાખવાની છે અને ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટનો કેવો કારોબાર રહ્યો છે, ગ્લોબલ લેવલ પર જે સ્થિતિ બની છે ત્યાં કેવી સ્થિતિ છે, તેની અસર કેવી જોવા મળશે આગામી સમયમાં, ખાસ કરીને તેની પર ખાસ કરીને ચર્ચા આપણે કરવાના છીએ. અને સાથે જ દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય છે તે પણ આ કાર્યક્રમમાં અમે લેતા હોઈએ છીએ. હાલ તો આપણે શરૂઆત કરીએ, સૌથી પહેલાં માર્કેટની સ્થિતિ અંગે ચર્ચાની શરૂઆત કરીશું આપણે. મારી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે અમારા માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો જે પ્રકારે ગઈકાલે આપણે ઘણી બધી ચર્ચા કરી હતી, આપણે ઘણી બધી બાબત જણાવી હતી, સ્ટોક સ્પેસિફિક પણ વાત જણાવી હતી. શું રહ્યું ગઈકાલનું માર્કેટ અને સાથે જ આજે ખાસ કરીને કઈ કઈ બાબતો, અન્ય બાબતો છે કે જે ખાસ તમામ રોકાણકારોએ, તમામ દર્શક મિત્રોએ ધ્યાન રાખવાની છે?
તો ગઈકાલના માર્કેટની વાત કરવા જઈએ તો આમાં સી અગેન, જેમ દર વખતે કહું છું કે બધાના વ્યૂ જુદા જુદા હોય છે. I enjoy as expected. મને ખ્યાલ હતો કે માર્કેટ ક્યાંક વોલેટાઇલ રહેવાનું છે. હવે નોર્મલી એક વાત કહી દઉં તો ઇલેક્શન સુધી બેસિકલી હું અવારનવાર કહું છું, દર એપિસોડમાં અત્યારે છેલ્લા કેટલાક સમયથી કહી રહ્યો છું, પહેલી વાત, ટ્રેડ ના કરો, જુઓ, ફક્ત જુઓ જો શું ખેલ થઈ રહ્યા છે, એક વાત. સેકન્ડ, જો તમારે કરવું છે તો હેજિંગ, પ્રોપર હેજિંગ સાથે કરો, રાઈટ? પહેલી વાત, ટ્રેડ ના કરો. સેકન્ડ, કરો તો પ્રોપર હેજિંગ સાથે કરો. આના વગર ત્રીજી કોઈ વાત છે જ નહીં કે હું ઓપ્શનમાં કરું, સસ્તો ઓપ્શન લઈ લઉં, ઝીરો હીરો વાળા જે બધા મેસેજીસ ફરતા હોય છે એ લઈ લો, આટલા રૂપિયાનું જોખમ છે, સ્ટોક માર્કેટમાં જોખમ ના લઈએ તો શું થાય, હરેશભાઈ તો કીધા કરે. માર્કેટમાં, આ માર્કેટમાં તમને પેશન્સ, નોલેજ ની બહુ જરૂર છે. નોલેજ હશે તો જ તમે પેશન્સ રાખી શકશો. નોલેજ વગર તો સટ્ટો કહેવાય અને સટ્ટા માટે આ ચેનલ કોઈને એન્કરેજ નથી કરતી. આજનું નહીં, છેલ્લા 20 વર્ષથી, રફલી 18 વર્ષ થઈ ગયા, એટલે 18 વર્ષથી અમે અહીંયા છીએ. અમે સટ્ટા કે સટ્ટાની સ્ક્રિપ્ટો ક્યારે એન્ટરટેન નથી કરતા.
પ્રિફરેબલી અમે એફએનડોના જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એ જ કરીએ છીએ. એમાં કદાચ આપમાંથી કોઈ એમ કહેશે, આપમાંથી એટલે દર્શકમાંથી કહેશે કે શું હરેશભાઈ, આમાં એફએનઓમાં સટ્ટો નથી થતો? It is calculated game. એફએનઓમાં જે થઈ રહ્યું છે, it is a calculated game. આના અંદર, આ સિસ્ટમમાં આ વાત છે, એ શું છે એ તમને જ્ઞાન નથી એટલે તમને સટ્ટો લાગે છે. If you have that knowledge, then you will say it is not a speculation, કે આ સટ્ટો નથી. જે વસ્તુ અમને ખબર છે કે આ વસ્તુ આ છે, એટલે બે ની ઉપર ચાર આવે, બે ની ઉપર પાંચ આવે, બે ની ઉપર છ આવે, 10 આવે, ઓકે, તો આપણે કહીએ છીએ હા, બરાબર છે. પણ આ વસ્તુ જો આપણને ખબર ના હોય તો આપણે કહીએ આ તો સટ્ટો છે, બે ની ઉપર 10 કઈ રીતના આવે? ભાઈ, આવે, કેમ ના આવે? It's game, right? આ એક ગેમ છે. આમાં જેને જેટલું વધારે નોલેજ છે, જેને અમુક માર્કેટની જગ્યાએ ટેકનિક્સ ને સિસ્ટમ નો ખ્યાલ છે, they always win, they always win. That is what has happened yesterday. Okay, વાત કરું તો નિફ્ટી હમણાં છેલ્લે 21,821 થી જે એક મુવમેન્ટ આપી, બાઉન્સ બેક આપ્યું, ત્યાંથી પછી 22,226, 27, 30ની આસપાસ આવીને અટક્યું અને ત્યાંથી પછી again it made a play both side. ઉપરમાં 330, નીચેમાં 22,054. આ ગેમ બનાવી દીધી. એક જ કેન્ડલ બની ગઈ 60 મિનિટની. એ 60 મિનિટની કેન્ડલ 22,060 થી 22,409, right? That is what I am saying કે ભાઈ, આ એક નોલેજ છે અંદર કે આ શું છે, શું થઈ રહ્યું છે. આપણે બધા કહીએ કે આ થઈ શું રહ્યું છે, પણ જો તમે એને સમજવા જાઓ, સમજો, તો ક્યાંક તમને સિગ્નલ આપવામાં આવે છે. જો તમને નોલેજ હશે ને તો તમને ખ્યાલ આવશે કે અહીંયા સિગ્નલ મળી ગયું છે એટલે આ વસ્તુ થવાની તૈયારીમાં છે. Be prepared for it, be prepared for it. Signal તમને આપી દે છે. એક વાત તો મેં ઓબ્ઝર્વ કરી છેલ્લા કેટલાક દિવસોથી કે જ્યારે જ્યારે આવી મોટી મુવમેન્ટ આવવાની હોય છે, સિગ્નલ્સ તો મળી જાય છે, બટ આપણે થોડાક ઓવર સ્માર્ટ થવા જઈએ છે કે ના, we are intelligent, આ વસ્તુ કેમ થાય, ના, બરાબર છે. કારણ કે આપણા આજુબાજુમાં એ કહેવત છે ને કે 95 વ્યક્તિ ખોટું બોલે તો સાચો વ્યક્તિ બી ખોટો થઈ જાય છે. Means he is proven wrong, કે પાંચ વ્યક્તિ સાચું કહેતા હોય અને 95 વ્યક્તિ ખોટું બોલતા હોય તો 95 વ્યક્તિને જ એ વખતે જે ઓડિયન્સ હશે એ 95 વ્યક્તિને જ સાંભળશે, પાંચ વ્યક્તિને નહીં સાંભળે. યાદ કરો, 19 માર્ચ 2000 I think 19 જ હતું, 19 કે 20 હતું, 20, કોરોના ટાઈમ, 19 માર્ચ, મને ડેટ યાદ છે. આપના જ પ્લેટફોર્મ પર એક ટોક શો રાખવામાં આવેલો. આ કોરોના, મોદી સાહેબ આવેલા અને એ અઠવાડિયામાં વાત કરું, don't take the date exactly. એ 19 થી 30ની વચ્ચેનો તમે 10 દિવસનો ગાળો લઈ લો, એ વખતનો તમે કોઈ બી મારો એપિસોડ કાઢીને જોઈ લેજો. ટોક શો હતો આપનો, ઝીરો અવર કહો છો કે શું કહો છો તમે, કે ત્યાં મને ઇન્વાઇટ કરવામાં આવેલો કે આ કોરોના આવી ગયું છે, માર્કેટ ને બધું આ થઈ ગયું છે, તો હવે માર્કેટ ઉપર ઇમ્પેક્ટ શું? તો મેં કીધું આ વખતે માર્કેટમાં ઇમ્પેક્ટ નેગેટિવ, શેર બજાર અહીંયાથી તો નેગેટિવ અને એ વખતે નેગેટિવ થયું. પણ મેં કીધું હવે બધાને એક વિનંતી છે કે તમે ગોલ્ડ અને સિલ્વર લઈ લો. એ વખતે મેં વાત કરી હતી કે સિલ્વર લાખ થશે. લાખ કેમ થશે એ આખી ચર્ચા કરી હતી. અત્યારે મને એ ચર્ચા પોઈન્ટ ટુ પોઈન્ટ યાદ નથી, બટ અમેરિકાના એક વ્યક્તિ હતા who always buys gold or means કમોડિટીમાં play કરતા હોય છે, and he had bought gold in millions, 100 million કે એવું કંઈક હતું. એમને બાય કરી રાખેલું હતું અને એ વખતે ક્લિયર કટ એક બુલેટિનમાં એમનું આર્ટિકલ પણ આવેલું હતું અને એને ક્લિયર કીધું હતું કે 3થી 5 વર્ષમાં લાખ, મીન્સ ઇન્ડિયન કરન્સી પ્રમાણે કન્વર્ટ કરવા જઈએ તો કરન્સી રિમેન સેમ, લાખ થઈ જશે. એમણે જે સિલ્વરમાં ટાર્ગેટ આપેલું એને આપણે જો કન્વર્ટ કરવા જઈએ તો લાખ થઈ જશે સિલ્વર. આજે આપ જોઈ લો, ઓલમોસ્ટ 1 લાખ આવી ગયું છે. હવે થોડાક સમયમાં મે બી કદાચ બધા ફ્લેશ કરશે 1 લાખ, 1 લાખ, 1 લાખ. This was predicted in 2020, corona time. Gold બી મેં એક વાત કરી હતી. એ વખતે ગોલ્ડ અને silver was in 30,000, means 32,000 ને 35,000 એવું કંઈક ભાવ ચાલતો હતો. ગોલ્ડ અને સિલ્વરમાં બહુ ડિફરન્સ નતો. ઘણા બધા આપણા દર્શક મિત્રો છે, બહુ જૂના દર્શક મિત્રો છે, બધાને ખ્યાલ હશે કે yes, that is what we had predicted. A પ્રિડિક્ટેડ એટલે કે મેં કંઈક એમાં રોકેટ સાયન્સ નથી કર્યું, ખાલી ફક્ત જોયું કે આ વ્યક્તિ જ્યારે ખરીદી કરે છે અને એ બેસિકલી રાકેશ ઝુનઝુનવાલા ટાઈપ, મને નામ અત્યારે યાદ નથી આવતું, મારા આર્ટિકલમાં ક્યાંક લખ્યું છે તો અચાનક યાદ આવી ગયું એટલે મેં ચર્ચા કરી કે આર્ટિકલમાં આ વ્યક્તિ જ્યારે ખરીદી કરે છે અને એ વ્યક્તિ ખરીદી કરે છે, એ buys it for long period, 3 to 5 years, 10 years, longer period માટે જ હોય છે. અને એ વ્યક્તિએ કાયમ he has made good profit in commodity. જેમ સ્ટોક માર્કેટમાં આપણા ત્યાં રાકેશ ઝુનઝુનવાલા હતા કે બીજા બધા છે, તો કહેવાનો મતલબ કે he is a master in commodity. તો મેં ચાર્ટ પણ નતો જોયો, હું ફ્રેન્ક વાત કરું, I didn't see the chart also, but કારણ કે એમને લીધેલું ને એમની મેં ફક્ત હિસ્ટ્રી જોઈ, એમને ખાલી મેં સ્ટડી કર્યું એ વ્યક્તિને. And yes, today મારું એ thought process prove me right. No chart, nothing, ખાલી ફોલો the leader, ફક્ત ફોલો the leader. તો કહેવાનો મતલબ છે કે હાલના તબક્કે માર્કેટ, મેં ગઈકાલે જે વાત કરી કે election is sideline, geopolitical tension is on the head now. ફ્રાઈડેની રાત, let's see આ વીકેન્ડ કઈ રીતનું જાય છે, મંડે કઈ રીતનું જાય છે, એના પછી we can say. Till that time તમારે વોલેટિલિટી સાથે રહેવાનું છે, આગળ વધવાનું છે, એ રીતના જ તમારે કામ થશે. ઓકે, તો 22,230ની આસપાસ જ્યારે આવી ગયું માર્કેટ, તો એક દિવસ કોન્સોલિડેટ થયો, પછી 22,000 નીચેમાં 54, ઉપરમાં 22,400. Again it got consolidated for basically એમ કહીએ કે 2 ડેઝ. સેટરડે તો એક શોર્ટ સેશન હતું એટલે એને આપણે ના કહીએ. For one day it got consolidated અને 21મી તારીખે માર્કેટ અગેન ઉપર આવ્યું. ગઈકાલે બપોર સુધી, ગઈકાલે ત્રણ ટ્રેડ જોવા મળ્યા આપણને. Morning session down, afternoon session stable, final session down, up, right? અને ડાઉન એટલે છેલ્લા આમ કહું તો 75 મિનિટમાં નિફ્ટી નીચેમાં 22,536, એટલે 500 ને રિસ્પેક્ટ આપે છે, આપ્યું. ઉપરમાં 629.50. ફ્યુચરમાં હું આમાં નજર નાખવા છું, કારણ કે હું તમને ફ્યુચરમાં લેવલ આપવાનો પ્રયત્ન કરીશ. અહીંયા 611, 670, એને અપસાઇડનું સિગ્નલ આપી દીધું છે. પ્રોબેબલી શુક્રવાર સુધી 725ની આસપાસ. તમે કહેશો, હરેશભાઈ, આ તો તમે ફક્ત 50 પોઈન્ટ આપીને બી શુક્રવાર સુધી એટલે આવતીકાલ સુધી જે છે આ છે. માર્કેટ વોલાટાઇલ છે. જે લેવલ નીકળે છે, ફર્સ્ટ ટાર્ગેટ જે આવ્યો છે, પહેલો ટાર્ગેટ આપણે શેર કરું છું, તો 725ની આસપાસનો પહેલો ટાર્ગેટ મને દેખાય છે. Be cautious over there, right? તો ફ્યુચરમાં 725ની આસપાસ મને ક્યાંક દેખાય છે. સપોર્ટમાં અગેન ફ્યુચરમાં somewhat 500 to 550 આ સપોર્ટ દેખાય છે, but you never know what will happen, you never know, right? Okay, પર નિફ્ટીની ચર્ચા થઈ ગઈ, તો ટેકનિકલી બી મેં વાત કરી લીધી. હવે ગઈકાલે ફેડની મીટિંગ હતી. ફેડની મીટિંગમાં નથિંગ ન્યૂ. ફરક ખાલી એટલો જ છે કે પહેલા જે કમિટી મેમ્બર્સ હતા એમાં એક કે બે કમિટી મેમ્બર ડિફર કરતા હતા બીજા બધા સાથે, મીન્સ નો રેટ ચેન્જ. હાલના તબક્કે all committee members, all the members of the Fed, એ લોકોએ સ્વીકારી લીધું છે કે હા, જ્યાર સુધી ઇન્ફ્લેશન કંટ્રોલમાં નથી આવતું, ઇન્ટરેસ્ટ રેટ હાઇક હાયર જ રાખજો, નો પ્રોબ્લેમ. ઓકે, તો એ કન્ટિન્યુ છે, તો એના કારણે ત્યાં થોડુંક તમને જોવા મળ્યું ઘટાડો. અને બોન્ડ યીલ્ડમાં બી કઈ એટલો બધો કઈ ફેરફાર નથી આવ્યો. નથિંગ ન્યૂ એઝ સચ, કેમ કે એની એવી કઈ ઇમ્પેક્ટ હાલના તબક્કે આપણા ત્યાં દેખાતી નથી, because our market is not run. આપણું માર્કેટ જે છે એ એફઆઈઆઈ થી હાલના તબક્કે નથી એની મુવમેન્ટ આવતી. ડીઆઈઆઈ તમે જોઈ લો આંકડો છેલ્લા કેટલાક સમયથી, ગઈકાલે પણ ડીઆઈઆઈ એ એફઆઈઆઈ કરતા વધારે બાઇંગ કર્યું છે, ખરીદી કરી છે. તો એફઆઈઆઈ નું જે બી સેલિંગ આવે છે, it is getting absorb, એ ખવાઈ જાય છે, ડીઆઈ ખરીદી લે છે. એટલે આ ઇમ્પેક્ટ આપણા ત્યાં એવી કંઈક જોવા નહીં મળે. તો આ ડેટાને બહુ દિમાગમાં નહીં લેવા. સવાલ છે ક્રૂડ, તો ક્રૂડ આપણા ફેવરમાં છે, 82 થી નીચે છે, રાઈટ? તો આપણને સસ્તું મળે છે, that is a positive sign, right? ઇલેક્શનમાં હવે જોવા જાવ તો રિઝલ્ટમાં hardly 10 days have been left. એમાં રફલી તમે ગણવા જાઓ તો 6 કે 7 વર્કિંગ ડે હશે, 6 વર્કિંગ ડે, અને પછી આપણને આવી જશે. પણ હજી ફરી રિક્વેસ્ટ કરું છું કે avoid trading, don't trade market. ગઈકાલે જે રીતના તમને માર્કેટમાં જોવા મળ્યું છે મુવમેન્ટ, રાઈટ, એ રીતની મુવમેન્ટ તમને જોવા હજી મળશે, હજી મળશે. મે બી કદાચ આના કરતા વધારે પણ મળે. અને ગઈકાલે તો જેમ નીચે જઈને બાઉન્સ બેક થઈ ગયું એક્સપાયરીના કારણે, whatever it is, but અમુક ટાઈમે કદાચ સેમ ડે ના પણ રિકવર કરે કે ઉપર જઈને સેમ ડે કરેક્શન ના પણ આવે, તે વખતે તમે શું કરશો? ગઈકાલે તો કદાચ એમ કહીએ કે તમને એક ઓપોર્ચ્યુનિટી મળી ગઈ હતી, બીજી જે ઇન્ટ્રાડે પ્લેયર્સ હતા કે ભાઈ નીચે આવ્યું તો તમે લેનમાં હતા, તો ચલો ફરી ઉપર આવી ગયું, તમે બચી ગયા. બટ લાસ્ટ વન અવર નવી પોઝિશન ઇન્ટ્રાડે ટ્રેડર્સ જે નેકેડ રમે છે, it is difficult for them to play, right? તો આવી રીતે કામ ના કરો, એમાં મજા નથી. સ્ટોક સ્પેસિફિક ગઈકાલે ફૂલ ડે એફએમસીજી, ફાર્માસ્યુટિકલ, સિપ્લા એમનો હતો. તો FMCG was a good, IT was good yesterday. ગઈકાલે એનવીડિયાનો આંકડાઓ આવ્યા છે, નો ડાઉટ પોસ્ટ આવ્યા છે, post market hours, very good figure. તો IT sector, every possibility, IT sector, IT સ્ટોક્સમાં ક્યાંક તમને તેજી જોવા મળે. એનવીડિયાના આંકડા ખરેખર બહુ સરસ આવ્યા છે. એમના જે I think it's 2.5 trillion, if I am not wrong, એટલી એમની અત્યારે કેપિટલ થઈ ગયું છે. અનઓફિશિયલ જે એમના પ્રીમિયમ્સ, અત્યારે આજે જે રેટ ચાલી રહ્યો છે એ રેટને આપણે કમ્પેર કરીએ તો એની કેપ જે છે it is, I think, $2.5 trillion. It is not a small amount, not a small amount, right? આપણે 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી આપણે થયા છીએ, તો આપણી અડધી ઇકોનોમી તો ખાલી એનવીડિયામાં છે. જસ્ટ ઇમેજિન શું થઈ શકે છે. હવે મોટી વાત આજની, ગઈકાલે Reserve Bank of India dividend declare કર્યો છે. સરકારને 2 લાખ કરોડ રૂપિયા આપ્યો છે. 2 લાખ કરોડ, તેમાં નાની રકમ લાગે છે તમને? ના, 2 લાખ કરોડ. સરકાર તો માલા માલ થઈ ગઈ છે. હવે આ વાત, આની ઇમ્પેક્ટ ક્યાં આવશે? તમારી કરંટ અકાઉન્ટ ડેફિસિટ જે છે એ તમારે 0.25 થી 0.50 પૈસા ડાઉન. જે કરંટ અકાઉન્ટ ડેફિસિટ તમે જે ગણતા હતા કે ક્યાંથી આવશે, શું થશે, ફલાણા ઢીકણા, અહીંયા આવી ગયું. તો આની ઇમ્પેક્ટ, તમારું રેટિંગ સ્ટ્રોંગ થશે દેશનું. તમારું રેટિંગ એટલે દેશનું રેટિંગ. જે વર્લ્ડ એજન્સીઝ જે રેટિંગ કરી રહ્યા છે આપણે ભારતને, this will make your country proud. Rating upgrade થશે. ઘણા વ્યક્તિ એમ કહે છે કે છેલ્લા 10 વર્ષમાં શું થયું છે? આપણે ટ્રેશમાં જવાની વાત કરતા હતા. યાદ કરો, 10 વર્ષ પહેલા એ વખતના જે ફાઇનાન્સ મિનિસ્ટર હતા, it was really tiresome. લેફ્ટને ગમે તે રીતે સમજાવવાનો પ્રયત્ન કરેલો, બધું કર્યું હતું અને દેન એવરીથિંગ વોઝ સેટલડ. અને એ વખતે આ સિસ્ટમ ચાલી કે એડવાન્સ મીન્સ જાન્યુઆરી મહિનામાં કે જે આખા વર્ષનું જે ડિવિડન્ડ જે છે એ નોર્મલી એપ્રિલ કે મે મહિનામાં મળતું હોય છે, એ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચના ક્વાર્ટરમાં, એ ક્વાર્ટરમાં ડિવિડન્ડ ઇન્ટરિમ ડિવિડન્ડના નામે લઈને આપણે ટ્રેશમાં જતા બચ્યાને કંઈક એશ્યોરન્સ આપ્યું કે okay, from next year we'll manage this, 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 એમ કરીને ટ્રેશમાં જવાની વાત હતી એ વખતે. આજે એ ટ્રેશ, ટ્રેશ એટલે કચરા પેટી, અને એ વખતે કચરા પેટીમાં ગયું તો આજે તમારી નિફ્ટી કે સેન્સેક્સ કે બેંક નિફ્ટી આ રેટ તમને જોવા ના મળ્યો હોત. આજે રેટિંગ અપ થવાની શક્યતા છે. આજે થયું છે, રેટિંગ અપ થવાની શક્યતા છે. મે બી હજી some good results may come. જે હવે ઇલેક્શન છે, ઇલેક્શનમાં જે we all expect, okay, એક ચાલે છે ધારા કે હા, this is there. In case કંઈક અનહોની થાય તો જ કંઈક સ્ટ્રેસની વાત છે. તમારે માર્કેટમાં કઈ રીતના ટ્રેડ કરવાનું છે ત્યાં મેં હાલના તબક્કે તો કીધું છે કે તેજી છે. એક્ઝિટ પોલના ટાઈમે ઓર એલ્સ રિઝલ્ટના દિવસે પ્રોબેબલી બીજેપીને મેજોરિટી તો આવી જશે એવું લાગે છે. BJP in the sense NDA, sorry, majority આવી જશે and all policies will be same, so market may rise. શક્યતા છે 5, 6, 7% માર્કેટ અપ જાય. પણ એનો મતલબ એ નથી કે મેં તમને કીધું કે અપ જાય એટલે તમે નેકેડ બાય કરીને બેસી જાઓ. No, it has to be hedged, properly hedged. આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને જજો. This is just an assumption, થઈ શકે છે. હા, એનડીએ ને જો 400 ઉપર આવી જાય, હવે તમે મને ઓફ the record પૂછો અહીંયા, આ કોટ અનકોટ ના કરતા શિવમ, આ કોટ અનકોટ ના કરતા. 407, આ મારું માનવું છે, આ મારું માનવું છે. 407 અરાઉન્ડ કદાચ એનડીએ લાવી દેશે. હું આજથી થોડાક દિવસ પહેલા I was around 360, 380, હું ત્યાં સુધી ગણતરી કરતો. જે રીતના મારા કોન્ટેક્ટ સોર્સેસ વધે છે, એટલે જસ્ટ ઇન્ક્વાયરી જે કહીએ ને કે વાત કરતા કરતા પૂછીએ તો શું થાય, તો એ વાત કરતા કરતા 360, 380 સુધી મારો આંકડો હતો. બટ હવે ગઈકાલે જ મારો આંકડો 407 સુધી પહોંચ્યો. તમે કદાચ મને આ પ્રશ્ન પૂછશો કેમ? નો ડાઉટ, આ ઇન્વેસ્ટર બિઝનેસ પ્લેટફોર્મ છે, પોલિટિકલ પ્લેટફોર્મ નથી. બટ કારણ કે politics does play a role in business, તમારી ઇકોનોમીમાં, એટલે આ હું થોડી ચર્ચા કરી રહ્યો છું. એટલે my assumption is 407, just thanks to the opposition person, leader, so called leader, જે એક ફૂલ ટોસ બોલ આપી દીધો પ્રધાનમંત્રીને, હું નામ નહીં દઉં, ફૂલ ટોસ બોલ આપી દીધો ને પ્રધાનમંત્રી એનો બહુ સારી રીતે એને ઉપયોગ કર્યો છે. એના પહેલા દિલ્હીના લીડર, ત્યાં બી કંઈક બનાવ બની ગયો, ત્યાં બી પ્રધાનમંત્રીને તક મળી ગઈ. No doubt he has not encashed it, but public, ये પબ્લિક है, સબ જાને. તો કહેવાનો મતલબ છે કે આ બધી વસ્તુ જે થઈ રહી છે, it is everything is going in favour of the ruling party. તો એવરી પોસિબિલિટી કે રૂલિંગ જે એલિયન્સ છે, they may be around 407, maybe. I am not sure, I may be wrong, I may be. તો જો એ આવી જાય તો ખરેખર મોદી સાહેબ એક ઇન્ટરવ્યુમાં કહીને બેઠા છે કે આપકા वो क्या बोलते हैं, સિસ્ટમ, वो સિસ્ટમ બંધ હો જાય.
बंद हो जाएगा मतलब सर्किट लग जाएगी ऊपर की, जो हमको पहले बहुत पहले भी लगी थी। तो अगर 3 सर्किट लग जाती है तो सिस्टम बंद हो जाता है। मोदी साहब ये भी कही ગયા. તો હવે એના અંદર ડિવાઇન આત્મા છે કે અમુક લોકો કહે છે કે ના, એ કૌભાંડ કરે છે, એ તમારે નક્કી કરવાનું છે, મારે. It is an individual thought process. અમુક કહે છે ના, એ જુઠ્ઠો છે, he plays with the machine, he plays with the people, right? એ તમારે નક્કી કરવાનું કે શું એ સાચી વાત છે કે બીજી બાજુ તમે જે બનારસમાં, કાશીમાં તમે જે દ્રશ્ય જોયા કે જ્યારે રામ મંદિર બન્યું ત્યારે તમે દ્રશ્ય જોયા અને તમારા અંદર જે વાઇબ્સ આવ્યા કે જે આવ્યું, વોટ એવર, બધાને અલગ અલગ આવ્યા હશે, રાઈટ? તો આ ઇન્ડિવિજ્યુઅલ થોટ પ્રોસેસ છે, એ તમારે જોવાનું છે, what is there, what is not there. Okay, let's not હવે ડિસ્કસ બહુ વધારે નથી કરવું. આ તમારા નોલેજ માટે ફક્ત એક નાખી દીધું, કેમ કે તમે એ ફ્રેમ ઓફ માઇન્ડથી માર્કેટમાં આવો ને. આજના તારીખમાં હું તમને વિનંતી કરું છું કે રિઝલ્ટ આવે ત્યાર સુધી હેજિંગની સાથે તમે બજારમાં કામ કરો, જો કામ કરવું છે તો, ઓર એલ્સ રિઝલ્ટ આવવા દો, માર્કેટને શાંત થઈ જવા દો. માર્કેટ ક્યારે બંધ થશે નહીં, આપણી મૂડી સાફ થઈ જશે, પણ માર્કેટ ક્યારે બંધ થશે નહીં, રાઈટ? તો safe, cautiously trade, cautiously trade safe, enjoy your life, enjoy trading, enjoy profitable trading અને સારા એડવાઇઝરની સલાહ લઈને. આજે બુદ્ધ પૂર્ણિમા છે, બધાને શુભકામનાઓ બુદ્ધ પૂર્ણિમાની. કરન્સી માર્કેટ બંધ છે, બધાને શુભકામનાઓ મારા તરફથી, તમને શુભકામનાઓ અને એક સારા શુભેચ્છાઓ સાથે કે બજારથી જેટલું દૂર રહેશો એટલું તમે આનંદમય રહેશો. રિલેક્સ રહો, આ અઠવાડિયું રિલેક્સ રાખો, પછી કમ એન્ડ પછી એને તમે બેટિંગ કરજો ને, ચાલશે, વાંધો નથી, રાઈટ? ઓકે, તો આજે જે બી ચર્ચા કરી છે, I don't think so we have discussed anything, any instrument except Nifty ને. તો મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે એટલે ઓર ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ તમે ત્યાં જોઈ શકો છો. ઇવન ગોલ્ડ સિલ્વરમાં તો ગોલ્ડ સિલ્વર તો બધાના ઘરે હોય છે, it's a different story, right? તો એમાં તો તમે એમ કહી શકો કે મારા પાસે, પણ જ્યાં સુધી ટ્રેડિંગની વાત છે, sorry, no demat accounts, no demat account on my name. Okay, thank you, નમસ્કાર, હેપી પ્રોફિટેબલ ડે, શુભ શુભકામનાઓ આજના બુદ્ધ પૂર્ણિમાની. એન્જોય.
સાથે આપ જોડાયા તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, હાલ શેર બજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.